હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ બધાને. સ્વાગત છે તમારું મારી ચેનલ Gujrati Kitchenમાં. તો ઠંડીમાં ગરમા ગરમ નાના મોટા બધાના ફેવરેટ એવા કાંદા બટેટાના ભજીયા બનાવશું, એ પણ લારી પર મળે તેવા જ. કાંદા બટેટાના ભજીયા બનાવતી વખતે ઘણાને પ્રોબ્લેમ થતા હોય છે કે ભજીયા ક્રિસ્પી નથી બનતા, અંદરથી કાચા રહી જાય છે, તેલ ચડી જાય છે, થોડી વારમાં સોફ્ટ થઈ જાય છે. તો આજે આપણે લારીવાળાની સિક્રેટ ટીપ સાથે આ ભજીયા બનાવશું, તો વિડીયોમાં બન્યા રહેજો. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો અહીંયા આપણે આ ભજીયા બનાવવા માટે સૌપ્રથમ તો કાંદા અને બટેટાની જરૂર પડવાની છે. તો અહીંયા આપણે કાંદા છે એને સાફ કરી લીધા છે સરસ એવા, અને બટેટાને પણ મેં સાફ કરીને સાઈડમાં રાખી દીધું છે. તો જો કાંદાને આપણે કઈ રીતે કટ કરવાના છે એ હું તમને જરા બતાવી દઉં. તો જો આવી રીતે વચ્ચેથી આપણે એને ભાગ કરી લેવાના છે અને એની ઉપરની જે ભાગ હોય છે એને આપણે હટાવી દઈશું, જેથી કરીને જે કાંદા છે એના બધે બધા દરેક લચ્છા છે એ અલગ અલગ થઈ જાય. તો જેટલું બને એટલું આપણે પાતળું કટ કરીને રેડી કરવાનું છે. તો જો જેટલું પાતળું કટ કરશો ભજીયા એટલા જ ક્રિસ્પી બનીને તૈયાર થશે. તો જો એક વાતનું આપણે અહીંયા ખાસ ધ્યાન રાખવાનું છે. તો તમે જોયું હશે કે આપણે એકદમ પાતળા પાતળા કાંદાને કટ કરી લીધેલા છે. તો હવે આપણે હાથની મદદથી આ રીતે આપણે એને હલકું મસળશું એટલે જે કાંદાના દરેક લચ્છા છે, જેની પાંખડીઓ છે એ બધી સરસ એવી છૂટી થઈ જશે. તો ચાલો આપણે એ પાંખડીઓ છે એને બધી સરસ એવી છૂટી કરી લીધી, તો આપણે એને એક બાઉલમાં લઈ લઈએ. હવે આપણે સેમ બાઉલમાં બટેટાને ખમણવાનું છે. તો ખમણવા માટે આપણે થોડું અહીંયા જાડા હોલવાળી જે ખમણી હોય છે એ ખમણી લીધેલી છે અને અહીંયા એક મીડિયમ સાઇઝનું કાચું બટેટું આપણે લીધેલું છે. બટેટાની છાલ હટાવીને વોશ કરી લીધેલું છે અને પછી આપણે એને ખમણવાનું છે. તો જો આપણે એને જાડા હોલવાળી ખમણીથી ખમણશું, જેથી કરીને જે કાંદાના લચ્છા અને બટેટાના લચ્છા બંને અંદાજે સરખા થઈને રેડી થશે, એટલે બંને સરસ એવા એકી સાથે ચડી જશે. અને બટેટાને કઈ રીતે ખમણવાનું છે, આપણે આવી રીતે ઊભું ખમણશું, જેથી કરીને એના જે લચ્છા છે એ એકદમ લાંબા લાંબા બનશે. તો જો અહીંયા બટેટા અને કાંદાનું પ્રમાણ મેં સરખું રાખેલું છે. તમે કાંદાનું પ્રમાણ વધારે, બટેટાનું પ્રમાણ ઓછું, અથવા તો તમને જે રીતે પસંદ હોય એ રીતે આ ભજીયા બનાવી શકો છો. થોડું કેપ્સિકમ મેં લીધું છે, એને આવી રીતે લાંબુ લાંબુ કટ કરી લીધું છે, એકદમ પાતળું પાતળું. તો જો કેપ્સિકમ અવેલેબલ હોય તો ચોક્કસથી એડ કરજો, ખૂબ જ સરસ એવો ટેસ્ટ આવે છે, અને ન હોય તો તમે સ્કીપ કરી શકો છો. બે મુઠ્ઠી જેટલા લીલા ધાણા આપણે લીધેલા છે, એને પણ સરસ એવું ઝીણું કટ કરી અને આપણે કાંદા બટેટા સાથે મિક્સ કરી એડ કરી દેવાનું છે. તો જો અહીંયા ધાણાનું પ્રમાણ થોડું આપણે વધારે રાખશું અને ભજીયામાં સરસ ચટપટા ટેસ્ટ માટે આદુ અને મરચાંની પેસ્ટ લીધેલી છે. એક ચમચીથી ઉપર મેં આદુ અને મરચાંની પેસ્ટ એડ કરી દીધી છે.
ભજીયા માટેનો હવે એક મસાલો બનાવીએ. તો એના માટે ખાંડણીમાં દસથી બાર જેટલા મરીના દાણા, એક ચમચી જેટલી વરિયાળી લીધેલી છે. વરિયાળી જો અવેલેબલ હોય તો ચોક્કસથી એડ કરવાની જ છે આ મસાલામાં. અને અડધી ચમચી જેટલા ધાણાના જે બી હોય છે એ લીધેલા છે. બધા મસાલાને દરદરો એવો આપણે વાટી લેવાનો છે. આ પ્રોસેસ તમે મિક્સર જારમાં પણ કરી શકો છો. અને તમે જોયું હશે કે મસાલો છે આપણે દરદરો એવો જ કરવાનો છે, વધારે આપણે એને સાવ પાવડર નથી કરવાનો. હવે એક ક્રંચ માટે આપણે અહીંયા બે ચમચી જેટલા તલ લેવાના છે. તો તલનો ક્રંચ આમાં ખૂબ જ સરસ એવો આવે છે. તલનું પ્રમાણ તમે વધારે ઓછું કરી શકો છો. સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી જેટલી હિંગ અને અડધી ચમચી જેટલી આપણે હળદર એડ કરેલી છે. અડધી ચમચીથી ઓછું અહીંયા લાલ મરચું પાવડર એડ કરવાનો છે, કારણ કે મરી અને મરચાંની પેસ્ટ બંને આપણે એડ કરેલી છે. અડધા લીંબુનો રસ એડ કરી દઈએ. લીંબુની જગ્યાએ ચાટ મસાલો અથવા તો તમે આમચૂર પાવડર પણ એડ કરી શકો છો. હલકી એવી આપણે ખાંડ એડ કરીએ. તો જો ખાંડ એડ કરવી ટોટલી ઓપ્શનલ છે, પણ લીંબુ એડ કરેલું છે આપણે, તો ટેસ્ટને બેલેન્સ કરવા માટે અહીંયા એક ચપટી જેટલી માત્ર મેં ખાંડ એડ કરેલી છે. તો હવે આપણે આ મસાલા છે એને બધાને સરસ એવા મિક્સ કરી દઈએ કાંદા અને બટેટાના લચ્છા સાથે. તો જો અહીંયા હાથની મદદથી એકદમ મસળીને મિક્સ કરવાનું છે, જેથી કરીને કાંદા અને બટેટામાં રહેલું પાણી બધું સરસ એવું છૂટી જાય અને આપણે જ્યારે ભજીયાનું બેટર બનાવીએ, આપણે એનો લોટ બાંધીએ ત્યારે આપણે એક્સ્ટ્રા પાણી એડ કરવાની જરૂર ન પડે. તો જો અહીંયા બધું સરસ એવું હાથની મદદથી આપણે મિક્સ કરી લીધું છે અને પહેલાં આ રીતે આપણે મસાલો કરશું કાંદા અને જે બટેટા સાથે, તો મસાલો છે સરસ એવો ભળી જશે અને એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તો જો હવે આપણે એમાં લોટ એડ કરવાના છે. તો ભજીયાને એકદમ ક્રિસ્પી અને કુરકુરા બનાવવા માટે અહીંયા ચોખાનો લોટ લીધેલો છે મેં. તો જનરલી આપણે બેસન વધારે એડ કરતા હોઈએ છીએ અને ચોખાનો લોટ ઓછો એડ કરતા હોઈએ છીએ, પણ એવું નથી કરવાનું. ભજીયાને ક્રિસ્પી બનાવવા માટે આપણે અહીંયા બે ચમચી જેટલો ચોખાનો લોટ એડ કરેલો છે અને બે ચમચી જેટલો આપણે બેસન એડ કરેલો છે. તો બંને લોટનું પ્રમાણ મેં સરખું જ રાખેલું છે અને ભજીયામાં બિલકુલ તેલ ન ચડે અને ઓછું બાઇન્ડિંગ હોવા છતાં આપણા ભજીયા તેલમાં જઈને બિલકુલ છૂટા ન પાડે એના માટે આપણે અહીંયા એક ચમચી જેટલો મેંદો લેવાનો છે. તો જો મેંદો લેશું એટલે ભજીયા છે એ આપણે જ્યારે તળશું ત્યારે બિલકુલ એમાં તેલ નહીં ચડે, સાથે જ આપણે બાઇન્ડિંગ પણ વધારે એડ કરવાની જરૂર નહીં પડે, એટલે લોટ ઓછો હશે અને આપણા કાંદા બટેટા વધારે હશે તો ભજીયા તો ક્રિસ્પી બનવાના જ છે. તો એ માટે એક ચમચી મેંદો એડ કરવો ખૂબ જરૂરી છે. એક વખત આ રેસીપી ટ્રાય કરી જોજો, એકદમ ક્રિસ્પી કુરકુરા તમારા ભજીયા બનશે અને લાંબો સમય સુધી એવા ને એવા બન્યા રહેશે, સાથે બિલકુલ એમાં તેલ પણ નહીં ચડે. તો જો હવે આ બધી વસ્તુને મિક્સ કરી દઈએ અને ધ્યાન રાખવાનું છે લોટ એડ કરતી વખતે કે આપણો લોટ છે એ વધારે ન થઈ જાય.
બસ બધી વસ્તુમાં હલકું બાઇન્ડિંગ આવે એટલો જ આપણે લોટ એડ કરવાનો છે. કાંદા બટેટાનું પ્રમાણ વધારે રાખવાનું છે અને લોટનું પ્રમાણ ઓછું રાખવાનું છે. હું તમને નાની નાની દરેક ટિપ્સ એટલા માટે જણાવતી જાઉં છું કે તમે જ્યારે આ રેસીપી ટ્રાય કરો ત્યારે પહેલી વારમાં પરફેક્ટ તમારી ઘરે બનીને પણ તૈયાર થઈ જાય. તો જો હવે આપણે આવી રીતે ચેક કરશું તો જો હલકું હાથમાં આપણે એને ભેગું કરશું તો બાઇન્ડિંગ આવે છે, બસ એટલો જ લોટ આપણે એડ કરવાનો છે. તો જો તમે આવી રીતે બોલ્સ બનાવી અને પછી પણ તળી શકો છો અને સીધું જ ડાયરેક્ટ તમે આ રીતે બોલ્સ વાળતા જવાને રફલી તેલમાં તળતું જવાનું છે. તો બોલ્સ છે એને વધારે શેપ નથી આપવાનો, બસ રફ શેપ જ આપણે એનો રાખવાનો છે. અને બેટર જ્યારે બનાવવાની શરૂઆત કરીએ ત્યારે આપણે સાઈડમાં તેલ ગરમ થવા માટે રાખી દેવાનું છે, કારણ કે ખૂબ પ્રમાણમાં આપણે કાંદા બટેટા લીધેલા છે તો બેટર આપણું ઢીલું ન થઈ જાય એ વાતનું ધ્યાન પણ રાખવાનું છે. તો બેટર બનાવી લીધા પછી બેટરને રાખવાનું બિલકુલ નથી. તો જો અહીંયા તેલ ગરમ કરી લીધું છે તો હવે કઈ રીતે તળવા એ પણ મેઇન વસ્તુ છે. તો જો તેલ શરૂઆતમાં એકદમ સરસ એવું ધુમાડા નીકળે એવું ગરમ કરવાનું છે. તો તેલ સરસ એવું ગરમ હોય ત્યારે જ આપણે આ ભજીયા એડ કરવાના છે, જેથી કરીને ભજીયામાં બિલકુલ તેલ ન ચડે અને ઓછું બાઇન્ડિંગ હોવા છતાં પણ ભજીયા તેલમાં છૂટા ન પડે. તો જો તેલ સરસ એવું ગરમ થઈ ગયું તો એક બેચમાં જેટલા ભજીયા આવે એટલા બધા મેં એડ કરી દીધેલા છે. ગેસની ફ્લેમ ફાસ્ટ જ રાખશું અત્યારે અને બધા ભજીયાને આપણે એડ કરી દઈશું. શરૂઆતમાં ચમચો બિલકુલ આપણે એમાં નથી ફેરવવાનો, આ રીતે કડાઈને ફેરવશું એટલે બધા ભજીયા સરસ એવા એની રીતે પલટી જશે. હલકા એવા એ ક્રિસ્પી થાય પછી જ આપણે એમાં ચમચો ફેરવવાનો છે અને હલકા એવા ક્રિસ્પી થવા લાગે એટલે ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી દેવાની છે અને ગેસની ફ્લેમ સ્લો રાખી અને ભજીયાનો કલર ચેન્જ થાય, એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે એને થવા દેવાના છે. તો જો શરૂઆતમાં જ ગેસની ફ્લેમ સ્લો રાખશો તો ભજીયામાં તેલ ચડવાનું જ છે, એ વાતનું ખાસ ધ્યાન રાખજો. તો જો અહીંયા આપણે ઉપરની લેયર ક્રિસ્પી થઈ જાય પછી જ આપણે ગેસની ફ્લેમ સ્લો કરશું, જેથી કરીને ભજીયા છે અંદર સુધી એકદમ પ્રોપર કૂક થઈ જાય અને લાંબો સમય સુધી એવા ને એવા ક્રિસ્પી બનેલા રહે. તો વિડીયોમાં જે જે ટિપ્સ તમને જણાવેલી છે એ મેન બેથી ત્રણ ટિપ્સનું ધ્યાન રાખી અને જો આ ભજીયા બનાવશો તો પરફેક્ટ એવા ભજીયા તમારી ઘરે પણ બનીને તૈયાર થશે. તો જો હવે લારી જેવો ટેસ્ટ લાવવા માટે થોડા મરચાં પણ મેં સાથે જ એડ કરી દીધેલા છે, જેથી કરીને એ પણ સરસ એવા ફ્રાય થઈ જાય. તો તમે જોઈ શકો છો ભજીયાનો કલર છે એકદમ સરસ એવો ચેન્જ થઈ ગયો છે. તો હવે આપણે એને બહાર કાઢી લઈએ. તો તમને જો વિડીયો થોડો પણ પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક અને ચેનલ પર નવા હોય તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સાથે જ બાજુમાં આપેલા બેલને પણ પ્રેસ કરી દેજો, જેથી કરીને આવી જ નવી નવી રેસીપીની નોટિફિકેશન તમારા સુધી પહેલાં આવે. અને મને કોમેન્ટ કરીને પણ જરૂરથી જણાવજો કે તમને મારો આ કાંદા બટેટાના ભજીયાનો વિડીયો કેવો લાગ્યો. And thank you for watching.